આધુનિક યુગમાં દેશી કપડામાં પણ સજ્જ બનીને બનાસકાંઠાની મહિલાઓ દૂધ પશુપાલન ક્ષેત્રે હરણફાળ ભરી અને વિશ્વ ફલક ઉપર જ્યારે જઈ રહી હોય ત્યારે આજનો આ દિવસ મહત્વનો દિવસ છે. અમે આજે બનાસ ડેરીમાં છીએ. મારી સાથે પશુપાલન બેન છે. શું નામ છે બેન આપનું?
મારું નામ ચૌધરી મંજુલાબેન.
મંજુલાબેન જે દિયોદર તાલુકાના રૈયા ગામના છે, જેઓ સ્ટડીની સાથે સાથે, અભ્યાસની સાથે સાથે પશુપાલનનું કરે છે, કારણ કે બનાસકાંઠા છે એ પશુપાલન થકી ઓળખાય છે. આપણે મંજુલાબેન પાસેથી જાણી શક જાણીશું કે મંજુલાબેન, પશુપાલન ક્ષેત્રમાં ક્યારથી તમે ઝંપલાવ્યું, અભ્યાસની સાથે સાથે કઈ રીતે મેનેજ કરો છો?
આમ તો છેક હું નાની હતી ત્યાંથી જ પશુપાલન સાથે સંકળાયેલ, કારણ કે માતા પિતાએ પશુપાલનનું કર્યું તો પાછળ આપણે પણ ભણવાની સાથે સાથે પશુપાલનનું એમને પશુપાલનની અંદર મદદ કરાવવી એ પણ જરૂરી છે.
અ, શું લાગે છે, બનાસ ડેરી થકી બનાસકાંઠાના વિકાસમાં તમને કેવું લાગે, કેટલો કેટલો ફાળો છે બનાસ ડેરી?
બનાસ ડેરી થકી બનાસકાંઠા જિલ્લાનો આજે જોવા જઈએ તો આખા ગુજરાતની અંદર જે દરિયાકાંઠે આવેલા જે રાજ્યો જિલ્લાઓ છે એના કરતા પણ બનાસકાંઠા જિલ્લો આજે હરિયાળો દેખાઈ રહ્યો છે.
અ, તમે તો અભ્યાસ કરો છો, સાથે સાથે પશુપાલન સાથે સંકળાયેલા છે. અભ્યાસ કરો છો એટલે બહારની દુનિયાની લગભગ ખબર હશે. મોડર્ન દુનિયા અને આપણા બનાસકાંઠાની દુનિયામાં કેટલો ડિફરન્સ છે?
આમ જોવા જઈએ તો મોડર્ન દુનિયાની સામે આપણો બનાસકાંઠો ઘણો પછાત છે, પણ જો આપણા બનાસકાંઠાના પશુપાલકોનો એમનો ધંધો અને એ બધું જોવા જઈએ તો આજે આપણે કહી શકાય કે એમની કરતા પણ આગળ છે.
બિલકુલ, મોડર્ન દુનિયા કરતા બનાસકાંઠાની પશુપાલન મહિલાઓ થકી આ જિલ્લો સક્ષમ બન્યો છે અને તાકાતવર બન્યો છે. આ જિલ્લાએ એવી નામના મેળવી છે કે હાલમાં માત્ર એશિયાની નંબર વન ડેરી નહીં, ભવિષ્યમાં વિશ્વની ફલક ઉપર પણ નંબર વન પ્રાપ્ત કરી શકે તેવા એંધાણ આપણે જોઈ રહ્યા છો. શંકરભાઈનું યોગદાન બનાસ ડેરીમાં?
બનાસ ડેરીની અંદર શંકરભાઈ સાહેબનું ખૂબ જ મોટું યોગદાન રહેલું છે. તેમણે અરવલ્લી પર્વતમાળાઓની અંદર જે સીડબોલ મહાઅભિયાન અંતર્ગત જે સીડબોલનું વાવેતર કર્યું છે એના થકી આજે જિલ્લો ખૂબ જ હરિયાળો દેખાઈ રહ્યો છે. સાથે સાથે પશુપાલક બહેનોને પણ આ બનાસ ડેરી પ્લાન્ટ જે સણાદર મુકામે સ્થાપિત કર્યો છે તેના કારણે ખૂબ જ મોટો ફાયદો થઈ રહ્યો છે. એમાં આમ જોવા જઈએ તો શંકરભાઈ સાહેબનો ખૂબ જ મોટો ફાળો રહ્યો છે.
બનાસ ડેરી દ્વારા શ્વેત ક્રાંતિ, હરિયાળી ક્રાંતિ, હવે જ્યારે બનાસ ડેરી પાણીનું અભિયાન ઉપાડ્યું છે, તમે હમણાં વાત કરી કે આપણા તળ ખૂબ ઊંડા ગયા, એના માટે શું લોકોને અપીલ કરશો?
બસ એના માટે લોકોને એ જ કહેવા માંગુ છું કે પાણીને આમ જોવા જઈએ તો આપણને ભગવાને આપેલો પ્રસાદ છે, એને અમૂલ્ય સમજી અને એનો ઉપયોગ કરવો જોઈએ. આપણે શું કરીએ છીએ કે એક બે ઘૂંટડા પાણીની જરૂર હોય પીવા માટે અને આપણે આખો જે પ્યાલો ભરી અને બે ઘૂંટડા ભરી અને બાકીનું પાણી ફેંકી દઈએ છીએ, એ ના કરવું જોઈએ.
પાણી
આપણા સાહેબ પાણીને બચાવવા માટે આટલું મોટું કાર્ય કરી રહ્યા છે તો આપણે એમના મદદની અંદર સહભાગી થવું જોઈએ. આ એક થકી નહીં થાય, પણ બધા સાથે મળીને કરશું તો થશે.
બિલકુલ, બનાસ ડેરીએ જે રીતે અભિયાન ઉપાડ્યું છે, પહેલા શ્વેત ક્રાંતિ, પછી અ, અલગ અલગ પ્રકારની હરિયાળી ક્રાંતિ, બનાસકાંઠામાં એવી અનેક ક્રાંતિઓ અ, બનાસ ડેરી દ્વારા અ, પ્રાપ્ત થઈ છે બનાસકાંઠાને. હવે પાણી બચાવો, કઈ રીતે આ પાણીની જે વેડફાટ થતી અટકે તેને લઈને બનાસ ડેરીએ જ્યારે આ બીડું હાથમાં ઝડપ્યું છે ત્યારે બનાસ ડેરી સાથે પશુપાલન કરતી જે મહિલાઓ છે એ પણ આ અભિયાનમાં જોડાય છે. નમસ્કાર.